હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું ઉત્તરાયણનો સ્પેશિયલ સાત ધાનનો ખીચડો, જે તમારા ઘરે તમે આસાનીથી બનાવી શકશો. તો આ માટે તમે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમે તમને અહીંયા અવનવા રેસીપીના વીડિયો બતાવશું જે તમારે કામના જ હશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અંત સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ સાત ધાનનો ખીચડો કેવી રીતે બનાવી શકાય છે. તો આ માટે સાત ધાન લેવાના છે. તો તમે જોઈ શકો છો, અમે સાત છ ધાન લીધા છે, જેને ચોખા આવે એટલે સાત ધાન થઈ જશે. તો આ સાત ધાનમાંથી ખીચડો બનાવવાનો છે. તો આ માટે એક તપેલી લેવાની છે નાની એવી. પછી તેમાં મગ નાખવાના છે, પછી જુવાર નાખવાની છે થોડી, પછી ચણાની દાળ નાખવાની છે, પછી ઘઉંના ફાડા નાખવાના છે થોડા, પછી થોડી બાજરી નાખવાની છે. તો આ છ ધાનને અત્યારે તમારે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. ચોખ્ખા પાણીથી ધોવાઈ જાય પછી તે ધાનને આખી રાત માટે પલાળી રાખવાના છે. તો આ ધાન છ ધાન ધોવાઈ ગયા છે. પછી તેમાં એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને આખી રાત પલાળી રાખવાના છે. આ ધાનને કમસે કમ આઠથી સાત મિનિટ સુધી પલાળી રાખવાના છે અને તમારે હવે એને ઢાંકી દેવાનું છે. પછી તેમાં ચોખા લેવાના છે, જે પછી એને ચોખાને નથી પલાળવાના, એને સાઈડમાં જ રાખવાના છે. પછી આઠ કલાક થઈ જાય પછી તેને ધાનને જોઈ લેવાના છે. તો અમારે આઠ કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ ધાન આખા ફૂલી ગયા છે પાણીમાં પલાળવાથી. અને પછી તે ધાનમાં ચોખા નાખી દેવાના છે. પછી આ ચોખાને સાત ધાન હવે થઈ ગયા છે, એને ધોઈ લેવાના છે. ત્રણ પાણીથી ધોઈ લેવાના છે ચોખ્ખા પાણીથી. અને ધાન ધોવાઈ જાય એટલે પછી તેને પ્રેશર કુકરમાં નાખવાના છે. સાત ધાનને પ્રેશર કુકરમાં નાખી દેવાના છે. પછી તેમાં વટાણા નાખવાના છે, પછી બટાકા નાખવાના છે. એક બટાકું લીધું છે. પછી તેમાં ગાજર નાખવાના છે થોડા, અને પછી જ્યાં આ સાત ધાન અને શાકભાજી પલળાઈ જાય એટલું પાણી ડૂબી જાય એટલું પાણી નાખવાનું છે અને પછી નમક નાખી દેવાનું છે. પછી પ્રેશર કુકરને ગેસ ઉપર મૂકી દેવાનું છે અને આ આખી વસ્તુને નમક નાખ્યા પછી મિક્સ કરી લેવાનું છે અને હવે ગેસ ઉપર મૂકી દેવાનું છે. અને પેલી સીટી આવે એ આખી વગાડવાની છે અને પછી બીજી સીટી અધૂરી વગાડવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક સીટી આવી જાય પછી અડધી જ સીટી લાવવાની છે, તેમ ચાર સીટી વગાડવાની છે, પેલી આખી ને ત્રણ અડધી. એટલે તમે જોઈ શકો છો અમારો આ ખીચડો સાત ધાનનો ખીચડો બફાઈ ગયો છે. હવે સાઈડમાં વઘાર માટે, ખીચડાના વઘાર માટે એક પેન મૂકવાનું છે. તેમાં બે ચમચી ઘી નાખવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી તેમાં મસાલા નાખવાના છે. તો મસાલામાં તમે જોઈ શકો છો આ આખા મસાલા લીધા છે. પછી તેને ઘી ગરમ થઈ જાય એટલે નાખી દેવાના છે અને ચમચીથી હલાવી લેવાના છે. હવે મસાલાને હલાવ્યા બાદ તેમાં રાઈ નાખવાની છે, પછી જીરું નાખવાનું છે, પછી હિંગ નાખવાની છે, આ હિંગ થોડી નાખવાની છે. પછી બધીને હલાવી લેવાનું છે. આ બધું કકડી જાય એટલે પછી તેમાં લસણ, લીલું લસણ નાખવાનું છે વઘાર માટે. પછી જ્યાં સુધી લીલું લસણ સોનેરી ન થઈ જાય ત્યાં સુધી પાકવા દેવાનું છે. તો પાકી ગયું છે, એક બે મિનિટમાં, એક મિનિટમાં પાકી ગયું. હવે આદું લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. તો આ પછી પાકી જાય પછી એક ટમેટું નાખવાનું છે. પછી ટમેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને હલાવવાનું છે અને એમાં પકવવાનું છે અને ટમેટું સોફ્ટ થઈ જાય તે માટે એને ઢાંક પછી તેમાં લાલ લીલો મીઠો લીમડો નાખવાનો છે, લીમડાના પાન નાખવાના છે અને ટમેટું સોફ્ટ થઈ જાય એ માટે મીઠું થોડું નાખવાનું છે. તો ટમેટાં ફટાફટ પાકી જશે અને થોડી મિનિટ માટે ટમેટું સોફ્ટ થઈ જાય તે માટે ઢાંકી દેવાનું છે.
પછી ટમેટું સોફ્ટ થઈ જાય એટલે પછી જોઈ લેવાનું છે કે ટમેટું પાકી ગયું છે સરસ. તો ટમેટું પાકી જાય પછી તેમાં બીજા મસાલા નાખવાના છે. તો હળદર નાખવાની છે, પછી ધાણા જીરુંનો મસાલો નાખવાનો છે, પછી લાલ મરચું પાવડર તમે જેટલું સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે નાખવાનું છે. અમે થોડી ચમચી જ નાખી છે. તો પછી મસાલાને હલાવી લેવાના છે. તો મસાલા પાકી જાય પછી તેમાં થોડું પાણી નાખવાનું છે, જેથી આ મસાલા થોડા ટામેટું ને બધી સોફ્ટ થઈ જાય અને ગ્રેવી જેવું બની જાય. ને પછી એને એક મિનિટ સુધી આ ને પાકવા દેવાનું છે, એ માટે ઢાંકી દેવાનું છે અને આ ઢાંક એક મિનિટ સુધી આને ઢાંકી રાખવાનો છે. તો એક મિનિટ થઈ ગઈ છે, પછી હલાવી લેવાનું છે ફરીથી. અને પછી ખીચડો છે સાત ધાનનો, એ ખીચડો નાખી દેવાનો છે. તો આ ખીચડાને મિક્સ કરી લેવાનો છે. તો ખીચડો મિક્સ થઈ થઈ ગયો છે અને ખીચડો ખીચડો મિક્સ થઈ ગયા પછી તેને બે મિનિટ સુધી એને પાકવા દેવાનો છે. હવે ફક્ત બે મિનિટ સુધી જ પાકવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો ખીચડામાં બે મિનિટ થઈ ગઈ છે. તો હવે ખીચડો થોડી જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. હવે આ ગરમ મસાલો છે, ઉપરથી ગરમ મસાલો નાખવાનો છે. પછી તમારો ખીચડાનો ટેસ્ટ વધારવા માટે લીંબુનો રસ નાખવાનો છે થોડો, ને પછી તેમાં ધાણા ઉમેરવાના છે ઉપરથી. તો તમારો આ સાત ધાનનો ખીચડો ઉત્તરાયણ ઉત્તરાયણ સ્પેશિયલ ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે, જે તમે ઉત્તરાયણમાં તમારા ઘરે જ આસાનીથી બનાવી શકશો. અને અમારા વિડીયોને વધુને વધુ શેર કરજો. આ ખીચડો બનાવવો એકદમ સરળ છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને તમે કઈ સિટીમાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ અમને જણાવજો, તો અમને ખ્યાલ આવશે. અને તમને કેવા રેસીપીના વિડીયો જોવા છે એ પણ અમને જણાવજો. તો અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં.